કે વર્લ્ડ યુનિવર્સિટી ગેમમાં ગુજરાતની દીકરી સાથે અન્યાય થયો છે અને ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટીની ગંભીર બેદરકારી અત્યારે સામે આવી રહી છે. રાજકોટની દીકરીનું એ ગંભીર સ્વપ્ન રોળાયું છે. યુનિવર્સિટીની ભૂલના કારણે રાજકોટની દીકરીનું સ્વપ્ન રોળાયું છે કે જ્યાં 400 મીટરની દોડમાં દિવ્યાની બાની એન્ટ્રી કરાવવામાં ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટીનો છબરડો સામે આવ્યો છે કે જ્યાં જર્મનમાં યોજાયેલી સ્પર્ધામાં ભાગ લેવા પહોંચેલા દિવ્યાનીબા પહોંચ્યા હતા, ત્યાં પહોંચતાની સાથે જ એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે કે ગ્રાઉન્ડમાં પહોંચ્યા પણ દોડના લિસ્ટમાં તેમનું નામ જ ના નીકળ્યું હતું, કે જ્યાં તેમને ક્વોલિફિકેશન રાઉન્ડ પાર પાડી અને ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટીથી જે લિસ્ટ મોકલવાનું હતું ત્યાં કંઈક ને કંઈક છબરડો જોવા મળ્યો છે. એથ્લેટિકની 400 મીટરની દોડની ઇન્ટર કોલેજ સ્પર્ધામાં પણ આ દીકરીએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી ચૂકી છે અને સાથે જ તેમના પિતાએ પણ આ મામલે ખુલાસો કરતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
મહેન્દ્રસિંહ ઝાલા. બંનેમાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે આ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને મેડલ જેવું છે. સારી એથ્લેટ છે, સારી મહેનત કરેલી છે, મેડલની દાવેદાર છે. ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી. પેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંતર કોલેજ થાય છે, ત્યાં પોતાનો રેકોર્ડ છે, એટલે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવા જવાનું છે ભુવનેશ્વર. ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ એને મળે. પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે, એના માટે ટ્રાયલ હોય છે. પણ નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે, પોતે ક્વોલિફાય કરેલું છે. એના માટે એને એન્ટ્રી મળી હતી 400 મીટરમાં પર્સનલ ગેમમાં ભુવનેશ્વર, આ જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી. ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટીની, kiit university ભુવનેશ્વરમાંથી થાય છે. ત્યાં લોકોની કઈ મિસ્ટેક, બાય મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી. ત્યાં પહોંચ્યા પછી જ્યારે 400 મીટર રમવાનું હતું ત્યારે ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહોતું. તો સાંભળીને દેવયાનીને થોડો આઘાત લાગ્યો કે આમાં હું આના માટે જ આવી કે શું? તો એનું નામ મિક્સ રિલે અને 4x4 girls સાથેની રિલે. એ પર્સનલ ઇવેન્ટ 70 વર્ષનો રેકોર્ડ લગભગ પેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી ત્યાં સુધી પહોંચે છે. એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ કર્યો. એ ઘણો દુઃખ છે.
ખાસ તો એ જ્યારે લિસ્ટમાં નામ નહોતું તો ભારતના એક પણ ખેલાડીનું નામ નહોતું કે દેવયાની બાનું નામ નહોતું?
ફરિયાદ તો કરેલી છે અને ઉપર સુધી છે પહોંચેલું છે આ બધું. હવે એનો શું રિઝલ્ટ આવે છે, શું થાય છે? આપણી યુનિવર્સિટીએ 2.5 લાખનો ખર્ચો કરીને ત્યાં મોકલેલી છે.